સુરત શાળાના લીંબાયત પોલીસ સ્ટેશનના વિસ્તારમાં નાઇટ ડે કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું સુરતના લીંબાયત વિસ્તારમાં ડીસીપી એસીપી પીઆઈ સહિતના પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓને સાથે રાખી નાઇટ ડે કોમ્બિંગ કરી હતી જે જેમાં લીંબાયત વિસ્તારમાં કાયદાની વ્યવસ્થા નિયંત્રણ માટે અને વિસ્તારમાં ગુનાગોરી કરતા અસામાજિક તત્વો છે એના ઉપર કંટ્રોલ રાખવા સ્પેશિયલ ડ્રાઇવનું આયોજન ડીસીપી ગઢવી સાહેબના નેતૃત્વમાં કરવામાં આવેલ હતું આ સ્પેશિયલ કોમ્બિંગ બે હજાર ચોવીસમાં ફિઝિકલ વાયલન્સના ગુનાઓમાં જોડાયેલા છે આવા પ્રકારના આરોપીઓને શોધી તે લોકો હાલ શું પ્રવૃત્તિ કરી રહ્યા છે એ તપાસ કરી એના માટે અલગ અલગ ટીમો બનાવી હતી જેમાં દરેક એક ટીમનું નેતૃત્વ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં દરેક ટીમમાં મહિલા પોલીસ સહિત હાજર રહી હતી આ ટીમો દ્વારા પોતપોતાની યાદી મુજબ દરેક ઘરમાં જઈ ચેકિંગ હાથ ધરી હતી જેમાં આરોપીઓ હાલ શું કરે છે હાજર મળી આવેલ છે કે નહીં એ પણ ચેક કરવામાં આવ્યું હતું

આ સ્પેશિયલ કોમ્બિંગમાં અમે બે હજાર ચોવીસમાં જે લોકો ફિઝિકલ વાયોલન્સના ક્રાઇમમાં જોડાયેલા છે આ પ્રકારના આરોપીઓને શોધી અને તેઓ હાલમાં શું પ્રવૃત્તિ કરી રહ્યા છે એની તપાસ કરીએ છીએ આ માટે અમે અલગ અલગ ટીમો બનાવી છે આ દરેક ટીમનું નેતૃત્વ એક સબ ઇન્સ્પેક્ટર કરે છે દરેક ટીમમાં મહિલા પોલીસ સહિતની અમારી ટીમ હાજર છે આ ટીમ દરેક પોત પોતપોતાની યાદી મુજબ જે તે ઘરમાં જઈ અને ચેક કરશે હાલમાં એ જે આરોપીઓ છે અત્યારે શું કરે છે હાલમાં હાજર મળી આવે છે કે નહીં એ પણ ચેક કરીશું અને એમના ઘરમાં પણ જો કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતી કોઈ પ્રવૃત્તિ જણાશે અથવા ગેરકાયદેસર કોઈ વસ્તુ મળી આવશે તો એના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે